આણંદ જિલ્લાના આંકલાવના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સરકાર દ્વારા ફાળવી આપતા ગ્રામજનોએ આજે આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ઉગ્ર વિરોધ કરી સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરી કલેક્ટરને આવેદનપત્ર આપી અને સરકાર દ્વારા જમીન ફાળવવાનો નિર્ણય રદ કરવા માંગ કરી હતી. જોકે બાઇક લઈ રેલી સ્વરૂપે ગ્રામજનો આણંદ આવતા પોલીસે ગ્રામજનોને અટકાવ્યા હતા અને માત્ર પાંચ આગેવાનોને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપવા જવા દેવાયા હતા. જોકે ગ્રામ પંચાયતને તાળાબંધી કર્યા બાદ માત્ર ચોવીસ કલાકમાં કહાનવાડી ગામના ભાજપના આગેવાન અને ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર ગુલાબસિંહ પઢિયારના સૂર આજે બદલાયા હતા. ગઈકાલે ગ્રામ પંચાયતને તાળાબંધી કરી ગુરુકુળને જમીન આપવા સામે વિરોધ કરનાર ગુલાબસિંહ પઢિયાર આજે ભાજપના દબાણ હેઠળ ઝૂકી ગયા હતા અને ગુરુકુળને જમીન આપવામાં આવે તો તેમને કોઈ વાંધો નહીં હોવાનું કહ્યું હતું. જ્યારે બે વર્ષ પૂર્વે ગુરુકુળને જમીન ફાળવવા માટે રાજ્ય સરકારને ભલામણ કરનાર સાંસદ મિતેશ પટેલે પણ કહાનવાડીના વિકાસ માટે જમીન માટે ભલામણ કરી હોવાનું જણાવ્યું હતું. જોકે મહત્વનો સવાલ એ છે કે જો ગામના વિકાસ માટે જમીન ફાળવવા માટે ભલામણ પત્ર લખ્યો હતો તો પછી આ મામલે ગ્રામજનો તેમજ ગામના ભાજપના આગેવાનોને વિશ્વાસમાં કેમ લેવામાં આવ્યા ન હતા તેવા સવાલો ઊભા થયા છે. કહાનવાડી ગામની સરકારી પડતર જમીન પૈકી હેક્ટર સડત્રીસ અડત્રીસ પંચોતેર ચોરસ મીટર જમીન રાજ્ય સરકાર દ્વારા રાજકોટના સ્વામિનારાયણ ગુરુકુળને સડત્રીસ પોઈન્ટ અડતાલીસ કરોડની કિંમતમાં શૈક્ષણિક હેતુ માટે ફાળવી આપતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ ફેલાયો છે અને આજે ગ્રામજનોએ કહાનવાડી ગામેથી બાઇક રેલી કાઢી આનંદ સેવા સદન ખાતે આવતા પોલીસ દ્વારા ગ્રામજનોને ત્યાં રોકી લેવામાં આવ્યા હતા અને ત્યારબાદ ગ્રામજનોએ કલેક્ટર કચેરીની બહાર સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમજ ત્યારબાદ કલેક્ટર પ્રવીણ ચૌધરીને આવેદનપત્ર આપીને ગુરુકુળને જમીન ફાળવી આપવાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો.
આંકલાવ તાલુકો વિધાનસભા ગણીએ તો બી કે ભાઈ એ કોંગ્રેસનો એક ગઢ છે. અત્યાર બી નેતા છે ત્યાંના, ઓપોઝિટ પાર્ટીના ત્યાંના વિધાનસભામાં નેતા છે. આંકલાવના મતદાતાઓ, નાગરિકો જ્યારે સાંસદ તરીકે બે હજાર ઓગણીસમાં હું ચૂંટાયો ત્યારથી પણ કહેતા હતા કે ક્યાંક ને ક્યાંક આંકલાવ વિધાનસભામાં ડેવલપમેન્ટ થવું જોઈએ, નવી ઇન્ડસ્ટ્રીઝ આવે, નવું ક્યાંક ને ક્યાંક આવે. તો રાજકોટના ગુરુકુળના સ્વામીજી મને મળ્યા અને એમણે મને કીધું કે અમે મુખ્યમંત્રીને ત્યાં આગળ બધા પેપર સબમિટ કરી દીધેલા છે. એક ફક્ત તમારા રેફરન્સના લેટરની જરૂર છે કે અહીંયા ગુરુકુળ બને. ગુરુકુળ મેં પહેલાં પહેલાં સ્વામીજીને કીધું કે ભાઈ ગુરુકુળમાં તમે શું કરવાના છો? તો કે નો પ્રોફિટ નો લોસના ફી રાખીશું. મેં કહ્યું ફીનું પણ અમે ત્યાં આગળથી નિરીક્ષણ કરીશું કે તમે કેટલા પગાર આપો છો, શું કરો છો. એમણે બધી જ કન્ડિશન કહી. એક સારી યુનિવર્સિટી બનાવવા માટેનું પણ એમણે મને વચન આપ્યું કે આ યુનિવર્સિટી બનાવીશું, ત્યાં રહેતા આંકલાવ વિધાનસભામાં રહેતા બાળકોને પહેલું પ્રાધાન્ય આપીશું કે એ લોકો ત્યાં હોસ્ટેલમાં રહી શકે, ભણી શકે અને સારું સંસ્કાર પણ આપી શકીએ. એટલે મેં કીધું કે ભાઈ ચલો આંકલાવ વિધાનસભામાં સારું કામ થતું હોય, ગુરુકુળ આવતું હોય, તો મેં મુખ્યમંત્રીને લેટર પણ લખ્યો છે. લેટરમાં બધું લખેલું જ છે, તમારે લેટરની કોપી જોઈએ તો પણ આપી દઈશ. પરંતુ ત્યાંના નાગરિકોની એક એ છે કે ભાઈ અમને વિશ્વાસમાં લીધા નહીં. પરંતુ હું તમને એટલું પણ કહીશ કે કહાનવાડી ગામમાં માધવસિંહ સોલંકીજી જે મુખ્યમંત્રી રહી ગયા એમના કુટુંબીજનો છે, ઈશ્વર ચાવડાજી જે છે એમના કુટુંબીજનો છે. એટલે કહાનવાડી ગામમાં અમુક ભારતીય જનતા પાર્ટીના પ્રેરિત છે એ લોકો અંદર ખાનેથી મને મળી ગયા ને એ લોકો તો સંમત છે જ. પરંતુ આપ જાણો જ છો કે દરેક ગામમાં બે ભાગલા હોય છે, કોંગ્રેસનું રાજ હોય, ભાજપનું રાજ હોય, એ જ ચાલતું આવેલું છે. ત્યાં પહેલાં પણ ઘણી બધી નિર્માણી યુનિવર્સિટી બી પાસ થઈ ગયેલી હતી, એક સ્કૂલ બી પાસ થઈ ગયેલી હતી સરકારની, પણ ત્યાં આગળ કંઈ એ લોકોએ બાંધકામ કરવા દીધું નથી. આ પણ આ જો ઇસ્યુ આવો હશે અને ગ્રામજનોનું બંને ભેગા થઈને મુખ્યમંત્રીને જે રજૂઆત કરશે ને મુખ્યમંત્રી નિર્ણય લેશે. પરંતુ તમને બીજું પણ કહું, જ્યારથી આ ઇસ્યુ ચાલુ થયો છે આણંદ જિલ્લામાં બે ધારાસભ્યોએ મારો કોન્ટેક્ટ કર્યો છે કે ભાઈ જો કદાચ ત્યાં બંધ રહે તો તમે અમને આ ગુરુકુળ અમને આપજો, અમે આને સ્વીકારવા માટે તૈયાર છીએ. એટલે આણંદ જિલ્લામાં જ તૈયાર છે. મારો કહેવાનો મતલબ એવો છે કે એક નાનું અમથું ઉદાહરણ આપું કે વાસદ એસવીઆઈટી કોલેજ એક નાની અમથી યુનિવર્સિટી બી નથી સમજો, ત્યાં કેટલા લોકોને રોજીરોટી મળે છે, ત્યાં આજુબાજુના ગામમાં રહે છે એમને રિક્ષાની રોજીરોટી મળે છે, ત્યાંથી ઘણી બધી વિધવા બહેનો છે ટિફિન બનાવીને ત્યાં કોલેજ સુધી સ્ટુડન્ટને મોકલે છે, ત્યાં રેસ્ટોરન્ટ ઘણી બધી થઈ ગયેલી છે, ઘણું મોટું ડેવલપમેન્ટ વાસદ ગામમાં થયું છે. જો તમારે ડેવલપમેન્ટ કરવું હોય તો આ ગુરુકુળ આવતું હોય, યુનિવર્સિટી આવતી હોય તો એ સારા માટે છે, આપણા બાળકો માટે છે, બાળકોના સંસ્કાર માટેનું છે. એક પોઝિટિવ રીતે મેં જ્યારે મુખ્યમંત્રીને આ રીતનો લેટર લખેલો છે, પરંતુ ઘણા બધાને એવું હોય કે ઓપોઝિટ પાર્ટીને એવું હોય કે ભાઈ એને નેગેટિવ રીતે લેતા હોય, મને કોઈ પ્રોબ્લેમ નથી, નેગેટિવ રીતે લે અને એમનું ચાલતું આવેલું છે કે હર હંમેશ સારા કામમાં એમને વિઘ્નો નાખવાની જે એમની આદત છે એ વિઘ્નો નાખ્યા કરશે, પરંતુ સારા કામ આંકલાવ વિધાનસભામાં થશે અને ટૂંકમાં જ તમે જોશો કે આંકલાવ નગરપાલિકા અને ભારતીય જનતા પાર્ટીની બેસશે, એ પણ એમને પેટમાં દુખી રહ્યું છે.
પણ બકાભાઈ, સૌથી મહત્વની બાબત, ગત વિધાનસભાની ચૂંટણીમાં જે અમિતભાઈની સામે લડેલા ગુલાબસિંહ એ પણ અત્યારે તમારી સામે પડ્યા છે. એમણે પણ વિરોધ કર્યો છે, એમણે તો એ પ્રકારની ટીકા કરી છે, ગામની અંદર એક સત્સંગી નથી અને કેમ આ પ્રકારનું કૃત્ય અહીં આગળ કરવામાં આવે છે, કેમ જીઆઈડીસી નથી સ્થાપવામાં આવતી?
મેં ગુલાબસિંહ જોડ અત્યારે અહીંયા જ છે, કમલમમાં જ બેઠેલા છે, હમણાં તમે બધાએ જોયા જ હશે.
હવે એમને ખ્યાલ આવ્યો કે આ શું છે. મેં એમને લેટર પણ બતાવ્યો કે લેટરમાં શું લખેલું છે, તમે પૂરેપૂરું વાંચો, કે એ લોકોએ ઓલરેડી પેપર ત્યાં આગળ એ કરી દીધેલા હતા, એક રેફરન્સ. અને બીજું કહું કે સાંસદના કે ધારાસભ્યના કે જેટલા પણ લેટરો લખીએ છીએ આપણે, સરકારે ધારા ધોરણ મુજબ ત્યાંની તમારે જંત્રી મુજબ જ જે સરકારના કોઈ નુકસાન ના જાય એ રીતની જમીનની ફાળવણી કરેલી છે, રૂપિયા એ પ્રમાણેના લીધેલા છે. એ તો બીજા કોઈએ પણ માગી હોત તો પણ એટલા જ પૈસા ભરાવડાવત, એમાં ક્યાંય સરકારને કોઈ રીતનું નુકસાન થયેલું નથી.
આમ જે વખતે આ લેટર તમારા દ્વારા લખવામાં આવ્યો ત્યારે વિવાદ નહોતો, એ ચોક્કસ બાબત છે, પણ હવે વિવાદ થયો છે, હવે તમારો શું રોલ હશે?
આ બે હજાર ને ત્રેવીસનો લેટર છે, બરાબર છે. ત્યારે ઓલરેડી લેટર આપેલો જ હતો, બધાને ખ્યાલ બી હોય છે કે લેટર આપેલો જ છે. હવે એમને કહેવું છે કે જીઆઈડીસી, હું તમને એક જ વસ્તુ વાત કરીશ, જીઆઈડીસી આણંદ જિલ્લામાં તારાપુરમાં છે, વિદ્યાનગરમાં છે, ઓડમાં અમને નવી જીઆઈડીસી બની, બરાબર. ત્યાં કેટલા પ્લોટ વેચાયા એટલું જ. ઇન્ડસ્ટ્રીઝ આવે, welcome. હું પણ એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છું કે બધી ઇન્ડસ્ટ્રીઝ આણંદ જિલ્લામાં આવે, પણ એની માટેનું ઇન્વેસ્ટમેન્ટ હોવું જોઈએ, કઈ ઇન્ડસ્ટ્રીઝ અહીંયા આવી જોઈએ. આંકલા અત્યારે કાનવાડીમાં જીઆઈડીસી નાખે કોઈ પ્રોબ્લેમ નથી, મારો સાથ સહકાર પૂરેપૂરો મળશે. આ આંકલા વિધાનસભામાં ક્યાંય પણ જીઆઈડીસી નાખ્યું હોય પૂરેપૂરો, પણ પહેલાં જેટલા પ્લોટ અહીંયા આણંદ જિલ્લામાં છે જીઆઈડીસી થયેલી છે એમાં તો પ્લોટ વેચાવા જોઈએ. કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ બધા અહીં આવીને ઇન્ડસ્ટ્રી તો નાખવી જોઈએ, એ પણ એક વિચારવાનો પ્રશ્ન છે. કોઈનો ઓપોઝ કરતો નથી, પરંતુ એક વસ્તુ જે પોઝિટિવ થઈ રહી હોય એમાં બધાના સાથ સહકારની જરૂર છે. અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓને પણ વિનંતી કરીશ કે તમે કોઈની વાતમાં આવી ના જશો, તમે તમારા ગામનો વિકાસ શું થાય છે એમાં વિચારો. તમે વાસદ બાજુનું જ ગામ છે, ત્યાં જઈને કોલેજમાં પૂછી આવો કે કેટલા લોકોને ત્યાં રોજીરોટી મળે છે, કેટલા લોકોને ત્યાં પટાવાળાથી માંડીને સ્વીપરથી માંડીને એ બધા જ મધ્યમ ગરીબ વર્ગના લોકો છે ત્યાં વાસદ એસવીઆઈટીમાં, અને મેં જ બધાને જોબ આપેલી છે. રિક્ષા ચાલકોને નવી રિક્ષાઓ લાવવા માટેની પણ ત્યાં બેંકમાંથી લોનો પાસ કરાવી આપેલી છે. વાસદની વાત કરું તો તમને ત્યાં ઘણી બધી રેસ્ટોરન્ટ થયેલી છે, ઘણી બધી હોસ્ટેલો થયેલી છે.
તમારા દ્વારા આ ગ્રામજનોની મુલાકાત લેવામાં આવશે કે કેમ?
જો ગ્રામજનો મને બોલાવશે અને વાત કરવા, ટોપિક કરવા માટે, આની પર ચર્ચા કરવા માટે એ લોકોનો મને બોલાવવામાં આવશે તો હું જરૂરથી ત્યાં જઈશ, એમને સમજાવવાનો પ્રયત્ન કરીશ.
સાહેબ, આગામી દસ તારીખે તે લોકો દ્વારા સમગ્ર ગ્રામજનો એકત્ર થઈ અને જે વિવાદવાળી જગ્યા છે ત્યાં આગળ એક મોટી ગ્રામસભાનું આયોજન કરવા જઈ રહ્યા છે, તો આ બાબતને લઈને આપનું શું માનવું?
ગ્રામજનો પોતાનું ગામ છે, પરંતુ એક વસ્તુ પણ કે આ ગ્રામજનો સરકારી જમીન છે, એ પણ એમને યાદ રાખવું જોઈએ કે આ સરકારની જમીન છે. સરકાર જમીન ક્યાંય પણ જગ્યાએ પોતાની જમીન છે સારા કામમાં ફાળવી શકતી હોય છે. એમને જીઆઈડીસી માટે ફાળવવા માટે રેડી છે, પણ ગુરુકુળ માટે એ લોકો રેડી નથી.
ગઈકાલે કહાનવાડી ગામમાં અમારું આખું ગામ ભેગું થયું હતું. સ્વામિનારાયણ સંપ્રદાય એટલે રાજકોટનું જે ગુરુકુળ છે એ ગુરુકુળની જમીન ફાળવવા બાબતમાં સરકારે જે જમીન ફાળવી છે એના અનુસંધાનમાં થોડું ઉગ્ર વાતાવરણ હતું અને ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે
આજે આવેદનપત્ર અપાયું છે,
અને આજે આવેદનપત્ર પણ અપાયું છે.
શું માંગ છે સરકાર પાસે?
અમારી લાગણી એવી છે કે જે જગ્યાએ કહાનવાડી ગ્રામ પંચાયતની અથવા સરકારની જગ્યા છે ત્યાં જીઆઈડીસી સ્થપાય એની સામે અમને થોડું અનુકૂળતા પડે, કારણ કે રોજગારીની સમસ્યાઓ વધારે છે. સ્વામિનારાયણ સંપ્રદાય ગુરુકુળને જગ્યા આપે એની સાથે અમને કે બીજા કોઈને વાંધો છે નહીં, પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ગુરુકુળનો અમને પોતાને પણ એવો અનુભવ છે કે અમારા ગામના અથવા આજુબાજુના જે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ મળે અથવા નજીવી ફીએ શિક્ષણ મળે તો એ એમાં અમે સંમત છીએ.
અચ્છા, આગામી દિવસોમાં જે કાર્યક્રમો થવાના છે, તમારા દ્વારા જે રજૂઆત થયેલી ગઈકાલે કે ભાઈ તાળાબંધી ત્યાં સુધી નહીં ખુલે જ્યાં સુધી સરકાર દ્વારા કોઈ નિર્ણય નહીં લેવાય,
અમે આવતીકાલે અથવા એક બે દિવસમાં સીએમ સાહેબને મળવા જવાના જ છીએ. જિલ્લા પંચ જિલ્લા પ્રમુખ, સંસદ સભ્ય મિતેશભાઈ અને અમે અમારા પ્રભારી રાકેશભાઈ સાથે પણ વાત થઈ છે. સીએમ સાહેબને મળીને અમે એક વિનંતી કરીશું કે આ જગ્યા આમે જીઆઈડીસી ઝોન આંકલાવ વિધાનસભા મંજૂર થયેલો છે, જો એને મળે અને ત્યાં એને પ્રાધાન્ય આપે તો રોજગારીની તકો ઊભી થાય. અને સરકાર કદાચ એવું ઈચ્છે કે અમારા ગુરુકુળને ફાળવી છે જગ્યા, તો અમે એની સાથે અમને અમને બિલકુલ વાંધો નથી. પણ મારો મારી પ્રાયોરિટી એ છે કે તમામ સમાજના બાળકોને ત્યાં ઓછામાં ઓછી ફીએ અને સારામાં સારું શિક્ષણ મળે અને તમામ પ્રકારનું શિક્ષણ મળે એવી વ્યવસ્થા થાય તો એની સામે હું સહમત છું અને હું મારા ગામના અન્ય નાગરિકોને, આગેવાનોને પણ સહમત કરીશ.
ગુલાબસિંહ, તમારા દ્વારા જ કોઈ સત્સંગી નથી ગામમાં, તેમ છતાંય આ જમીન સ્વામિનારાયણ સંપ્રદાયને ફાળવવામાં આવી છે, એમાં કોઈ ગામને કોઈ ફાયદો નથી એવું પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું હતું. હવે શું તમારું?
એવું સ્ટેટમેન્ટ મારા તરફથી નથી આપવામાં આવ્યું, અન્ય કોઈ કદાચ આપ્યું તો વાંધો નથી, પણ ગામમાં કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયનો સત્સંગી નથી. અન્ય ધર્મના સત્સંગીઓ છે, સનાતન ધર્મની સંસ્કૃતિ સાથે જોડાયેલા બીજા અન્ય સંપ્રદાયના સત્સંગીઓ છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો એક પણ સત્સંગી મારા ગામમાં નથી.
તમે સીધો કોઈ લાભ જોઈ રહ્યા છો કે ભાઈ શિક્ષણનું સંકુલ બનશે તો કોઈ લાભ થશે ગામના નાગરિકોને કે આસપાસના નાગરિકોને?
સીધી વાત તો છે કે શિક્ષણનું શૈક્ષણિક સંકુલ કોઈ પણ જગ્યાએ બને તો એનો સીધો લાભ ગામને હોય જ, ગામને તથા અન્ય તમામ વર્ણના લોકોને હોય છે.
તમારા વિધાનસભાની અંદર પ્રાથમિક શાળાઓની શું સ્થિતિ છે,
કથળેલી સ્થિતિ છે એવું કહી શકું.
તો એને સુધારવા માટે તમારા દ્વારા કોઈ સરકારમાં રજૂઆત થશે ખરી કે બકાભાઈને કોઈ રજૂઆત કરશો?
અમે બંને કરી છે, આદરણીય સંસદ સભ્ય મિતેશભાઈ પટેલે પણ કરી છે અને સરકારના અહીંના અમારા જિલ્લાના અગ્રણીઓ પણ કરેલી છે અને એના અનુસંધાનમાં હમણાં લગભગ છસો ને નેવું ઓરડા મંજૂર પણ થયેલા છે.
તમે જ કહો છો કે શિક્ષણની સ્થિતિ કથળેલી છે, તમારા સાંસદ તમારી ચૂંટણીમાં તમને આટલો સપોર્ટ કર્યો અને હવે તમે જ સાંસદની વિરુદ્ધ પડ્યા છો એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
ના, હું સંસદ સભ્યની વિરુદ્ધમાં નથી.
હમ તો શિક્ષણ કથળેલું છે, તમે શિક્ષણનો જ્યારે પ્રયાસ સાંસદ કરી રહ્યા છે ત્યારે તમે વિરોધ કરી રહ્યા છો,
હું વિચાર અમે કથળેલી સ્થિતિને સુધારવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
તો ગઈકાલે તો તાળાબંધી કરી તમે.
તાળાબંધી મેં ગ્રામ પંચાયતની કરી, શિક્ષણની નથી કરી.
પણ આ જ વિષયમાં કરીને વિષય વિષય આ જ હતો.
હા, વિષય આ જ છે. તો એનો પણ એક ઉદ્દેશ એવો છે કે હું જે ગામમાંથી ઉછરીને મોટો થયો છું, જે ગામે મને મોટો કર્યો છે, મને ભારતીય જનતા પાર્ટીએ આટલું મોટું નેતૃત્વ આપ્યું છે, મને જિલ્લા પંચાયતની સીટ પણ આપી છે, ઉમે વિધાનસભાનો ઉમેદવાર પણ બન્યો છું, અમૂલમાં પણ ડિરેક્ટર બન્યો છું, એ ભારતીય જનતા પાર્ટીના કારણે બન્યો છું અને એ પ્રદેશનું અને જિલ્લાનું નેતૃત્વ મને આપ્યું છે. પણ હું સૌથી મારું બાળપણ જે ગામમાં ગયું છે એ ગામના લોકોએ પણ મને સમર્થન આપ્યું છે, તો મારે મારે ગામને ગામની સાથે રહેવું એ મારું ફરજ છે.
ગુલાબસિંહ, એક છેલ્લો પ્રશ્ન, આ જમીન બાબતમાં સાંસદશ્રીએ બે હજાર ત્રેવીસમાં લેટર લખ્યો હતો, તે લેટરની તમને જાણકારી હતી ખરી?
બિલકુલ નહીં.
અને હવે હવે જાણ થઈ છે તો સાંસદ સાથે કોઈ વાતચીત થઈ તમારે?
હા, કારણ કે મને એ લેટર મેં વાંચ્યો નથી, પણ લેટરના અંતમાં ઉદ્દેશ એમનો સાફ છે કે ભાઈ મને સીએમ સાહેબે ના કહેવાથી મેં ભલામણ પત્ર લખેલું છે, તો સાહેબ મિતેશભાઈ પટેલની પટેલની સાથે સહમત છું.
આંકલાવ તાલુકાના કહાનવાડી ગામમાં સરકારી પડતર જગ્યા સુડત્રીસ હેક્ટર જેટલી જગ્યા સ્વામિનારાયણ સંસ્થા ગુરુકુળ રાજકોટ તરફથી માંગણી કરવામાં આવી હતી. જે માંગણી અન્વયે તમામ જરૂરી કાર્યવાહી કરી સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરવામાં આવી હતી અને સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે સરકારશ્રી દ્વારા આ જગ્યા ફાળવવામાં આવી છે. ગામજનોની રજૂઆત આવી છે. ગામજનોની અમુક રજૂઆત, ચોક્કસ રજૂઆત સાથે એક રજૂઆત કરી છે, જે અમે સરકારશ્રીમાં સાદર કરીશું.
સાહેબ, આ ફાઇલ ક્યારે ચાલુ થઈ હતી?
આ મારી પાસે જે અત્યારે માહિતી છે, ઓક્ટોબર ત્રેવીસમાં આ ફાઇલ ચાલુ થઈ હતી.
સાહેબ, ગ્રામજનોનો એવો આક્ષેપ છે કે ગામમાં કોઈનું ધ્યાન દોર્યા વગર બારોબાર આ જમીન ફાળવી દેવાઈ છે.
સરકારી પડતર જગ્યામાં સરકારી પડતર જગ્યામાં સરકારશ્રીનો પ્રેરોગેટિવ હોય છે, પણ આમાં જે સરકારશ્રીના પ્રવર્તમાન નીતિ નિયમો પ્રમાણે છે, આ પ્રમાણે સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવી હતી અને જે પ્રિવેલન્ટ રૂલ્સ અને નોટિફિકેશન્સ પ્રમાણે ગવર્મેન્ટ તરફથી આ જગ્યા અલોટ કરવામાં આવી છે.
સાહેબ, આઠ હજાર ગ્રામજનો આનો વિરોધ કરે છે, તો હવે આમાં આગળ શું થઈ શકે?
આ રજૂઆત જે આજે રજૂઆત આવી છે, આ સરકારશ્રીમાં સાદર કરીશું.
મનુભાઈ ભૂપતસિંહ પરિયાર.
મનુભાઈ, કઈ બાબતને લઈને આજે આવેદનપત્ર?
અમે આવેદનપત્ર આપ્યું રાજકોટ ગુરુકુળને, અમારા ગામને અંધારામાં રાખી અને જે જમીનનો હુકમ કરવામાં આવેલ છે મહેસૂલ વિભાગ દ્વારા, એના વિરુદ્ધમાં અમે અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. ગ્રામ પંચાયત એ લોકો મહેસૂલનું પંચ ન ભરાવે એ માટે આવતીકાલે ભાજપ કોંગ્રેસ તમામ ભેગું થઈ ભાઈચારાની રીતે, એક જ બાપની પ્રજા છે, આખું ગામ એક છે અને કાલે તાળાબંધી પણ કરેલ છે. હવેથી અમે દસ તારીખે કલેક્ટર સાહેબને પણ આમંત્રણ આપેલ છે ગામ સભામાં, અને સાહેબ આવશે, અમારી પરિસ્થિતિને સમજશે, મુખ્યમંત્રી સાહેબ સુધી અમારી રજૂઆત કરશે અને આ જે ખોટો નિર્ણય થયેલ છે એ પરત ખેંચે એ જ અમારી આપ સૌને આશા છે. અને ગામ વધુ આક્રમક ના બને અને ગામની પરિસ્થિતિ દોડાય નહીં એ માટે અમે એ જે ગુરુકુળના જે વહીવટ કરતા હોય એમને પણ કહીએ છીએ જાહેરમાં કે ગામમાં હાલમાં કોઈ જાતનું ફરવા આવશો નહીં, જોવા આવશો નહીં, કોઈ અનિચ્છનીય બનાવ ના બને. અમારું ગામ વર્ષોથી બારવટિયાઓનું ગામ છે.
એક જ બાપની પ્રજા છે, તો સમજી વિચારી અને હમણાં વાતાવરણ ના ના ડોરાય એનો એ લોકો પણ ખ્યાલ રાખે. અને આ નિર્ણય ગામ અમારું કોઈ રાજકીય રીતે નથી જોતું. એક થઈ અને જ્યાં સુધી પરત નહીં ખેંચાય ત્યાં સુધી આખું ગામ એ જ જગ્યામાં ગરબ બાંધીને રહેવા જતું રહેશે. દસમી પછી એ આક્રમકતાથી ગામ લડત આપશે.
કેટલા વીઘા જમીન આપવામાં આવી છે અને કેવી રીતે આપી દેવામાં આવી છે?
બસો તેતાલીસ વીઘા જ સરકારી પડતર હતું અને બસો તેતાલીસે તેતાલીસ આપી દીધી છે. એક વીઘું પણ ગામ માટે છોડેલ નથી. તો પછી હવે સરપંચનું ઇલેક્શન બંધ કરવાનું રહ્યું.
ચિંતન પડિયાર, હું કહાનવાડી ગામનો રહેવાસી છું અને હું પોતે એન્જિનિયર છું. અને આજરોજ અમે જે રાજકોટ સ્થિત સ્વામિનારાયણ સંસ્થા છે એને અમારા ગામની પડતર જમીન, જે સંપૂર્ણ જમીન છે બસો બેતાલીસ વીઘા, એ સંપૂર્ણ જમીન સંપાદિત કરી દેવામાં આવી છે સરકારશ્રીના મહેસૂલ વિભાગ દ્વારા. જેમાં અમારા ગામમાં કોઈ બી આગેવાન કાં તો પંચાયતનો ભલામણ પણ કરવામાં આવી નથી, કશું બી કરવામાં આવ્યું નથી અને સીધો ઠરાવ કરેલ છે. જ્યારે એ લોકો રેવન્યુ ભરવા માટે પંચાયત ખાતે આવ્યા ત્યારે ગામ લોકોને જરૂર પડી જાણ થઈ છે કે આવી રીતની જમીન ફળવાઈ ગઈ છે. એનાથી અમે પક્ષથી પર રહી અને દરેક જણ, ગામનો દરેક નાગરિક આ મુહિમમાં જોડાયો છે. અને અમારે અમારી જે આ પડતર જમીન છે એ એક જ આશરો છે. જ્યારે ચોમાસામાં અમારું ગામ અતિ પૂરગ્રસ્તમાં આવે છે અને ગયા પાંચ વર્ષમાંથી રેલવેના કામ ચાલી રહ્યા છે, આ લાસ્ટ વર્ષમાં પૂરું થયું છે. એ વખતે આ એક જ પૂર ગયું છે, એમાં પંચોતેર ટકા ભાટું અમારું ડૂબી ગયું હતું અને એ તો દસ લાખ ક્યુસેક પાણી છોડ્યું હતું. અને ભવિષ્યમાં જો વધારે છોડે તો અમારે સ્થળાંતર માટે આ જગ્યા સિવાય બીજો કોઈ ઉપાય નથી. તો ઢોર ઢાકર કે અમારા જે ભાટા વિસ્તારમાં રહે છે લોકો, એ લોકોએ ક્યાં જવું? કોઈ કોઈ જોડે ઘરનું છે નહીં, બીજો વિકલ્પ છે નહીં ગામમાં. તો આ જ એક વિકલ્પ છે. આ સંપૂર્ણ જગ્યા જે ફાળવવામાં આવી છે સરકારશ્રી દ્વારા, એ અમારી એક જ માગ છે કે સરકારશ્રી આ જમીન અમારી પંચાયતને પાછી આપે. બસ અમારી આજ આખા ગામની માગણી છે. આમાં કોઈ રાજકીય રોલ નથી, કોઈનો બી રોલ નથી અને દરેક રાજકીય પક્ષ પ્રજાના છે. અને અમને પૂરો વિશ્વાસ છે કે દરેક નેતા આંકલાવ તાલુકાના અને આણંદ જિલ્લાના અમારા ગામ સાથે ઊભા રહેશે અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરવામાં અમારો સાથ આપશે એવી અમને અભ્યર્થના છે. અને અમે કલેક્ટરશ્રીને દસ તારીખે જે ગ્રામસભા બોલાવી છે એમાં આવવા માટે આમંત્રણ પાઠવ્યું છે. એ સાહેબે પણ આશ્વાસન આપ્યું છે કે હું પ્રયત્ન કરીશ અને અમારા ગામનો પ્રશ્ન જે છે મુખ્યમંત્રી શ્રી સુધી પહોંચાડશે અને એનું સુખદ સમાધાન લાવશે એવી અમને આશા છે.
Chirag Saiyed, Divyang News, Anand.